ભારતના વિખ્યાત અર્થશાસ્ત્રી અને પદ્મ વિભૂષણ પુરસ્કાર વિજેતા મોન્ટેકસિંહ આહલુવાલિયાએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી. ભારતના વિખ્યાત અર્થશાસ્ત્રી અને પદ્મ વિભૂષણ પુરસ્કાર વિજેતા મોન્ટેકસિંહ આહલુવાલિયાએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી હતી. આ પ્રતિમા ભારતના લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલને સમર્પિત છે અને વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા તરીકે જાણીતી છે. આ પ્રતિમા ગુજરાત રાજ્યના નર્મદા જિલ્લામાં સરદાર સરોવર બંધની નજીક સાધુ બેટ ટાપુ પર સ્થિત છે. મોન્ટેકસિંહ આહલુવાલિયાએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત દરમિયાન પ્રતિમાની ભવ્યતા અને તેના નિર્માણ પાછળના એન્જિનિયરિંગ ચમત્કારની પ્રશંસા કરી હતી. તેમણે જણાવ્યું કે આ પ્રતિમા દેશની એકતા અને અખંડિતતાનું પ્રતીક છે અને ભારતની સંસ્કૃતિ અને ઇતિહાસનું પ્રતિનિધિત્વ કરે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીની ઊંચાઈ એકસો બ્યાસી મીટર છે, જે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા છે. તેનું નિર્માણ એકત્રીસ ઓક્ટોબર બે હજાર અઢારના રોજ પૂર્ણ થયું હતું અને ત્યારથી લાખો પ્રવાસીઓએ તેની મુલાકાત લીધી છે. આ પ્રતિમા ભારતની એકતા અને અખંડિતતાના સંદેશને વિશ્વભરમાં ફેલાવે છે. મોન્ટેકસિંહ આહલુવાલિયાની આ મુલાકાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીની આંતરરાષ્ટ્રીય સ્તરે વધુ ઓળખ અને પ્રશંસા વધારવામાં મદદ કરી છે. આ પ્રતિમા ભારતના ગૌરવ અને વિશ્વમાં તેની પ્રતિષ્ઠાનું પ્રતીક બની ગઈ છે.
We've had a, a wonderful visit to this statue. You know, as I wrote in the book, my generation grew up very aware of the role, enormous role that Sardar Patel played after independence in making this a united country. So it's really nice to see a, a world-class memorial uh, in his memory. You know, the historical introductions eh, through the various galleries of the role that Sardar Patel played uh, is actually very fascinating, and I'm sure that uh, it will spread the message wide. And my congratulations to all the people involved in the project.